હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો બધા મિત્રોને જય સાવનમાં. તો આજ તો આપણે શું કામ કરવા આવ્યા ભૂમિબેન?
હા.
આજ આપણે કામ કરવા શું આવ્યા?
સોપા.
હા, કપાસ સોંપવા આવ્યા છે એમ કે છે ભૂમિબેન. તો આપણે છે ભૂમિબેનના હાથથી મુહૂર્ત કરાવવાનું છે, કેમ કે અમારી લક્ષ્મી કહેવાય ને ગમે એમ તોય કા. તો આપણે કપાસનું બિયામાં લઈએ. એટીએમ કપાસ સોંપવાનું મુહૂર્ત ચાલુ કરી દીધું છે. તો ભૂમિબેનને આપણે બી હાથમાં આપીએ કા ભૂમિબેન? હવે પછી મુહૂર્ત કરવાનું હું લેહો તમે? મુહૂર્ત કરવાનું હું લેહો તમે?
આમાં.
પૈસા લેહો તમે? આ લે લે, કેટલા લેહો?
એક.
કેટલા? એક નોટ લેહો તમે? તો જો ભૂમિબેન છે એના પપ્પાને એમ કહે છે હું એક નોટ લઈ મુહૂર્ત કરવાનું. તો આપણે ભૂમિબેનના હાથમાં બિયારણ આપી દઈએ છીએ અને ભૂમિબેન પાસે મુહૂર્ત કરાવીએ છીએ. હાલો ભૂમિબેન, મુહૂર્ત કરો.
સિંગ દેખાડો તમારા.
આપણે એટલેથી રાખીએ કાં, કેમ કે આમાં પાછું ટ્રેક્ટર આવે તો વળવામાં પાછું ભાંગી જાય, તો એના કરતાં મુહૂર્ત કરવામાં આપણે અહીંયાથી રાખીએ કા.
હમ હમ
તો ભૂમિબેન મુહૂર્ત કરો.
અહીં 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 આ બાજુ અહીં આ પડી.
અહીંયા અહીંયા કરો ભૂમિબેન મુહૂર્ત.
અહીં નાખી અંદર.
આ જો અમારે ભૂમિબેને મુહૂર્ત કર્યું છે. ભૂમિબેન કેટલો કપા થાહે?
એક
લાટ બધો થાહે એમ કે છે ભૂમિબેન. તો જઈને પપ્પા પાસે પૈસા માંગે છે, લાવો મુહૂર્તના પૈસા.
થોડુંક છૂટું છે.
છે છે મારી પાસે.
હાલે.
છે છે એન પાસે દાદા છે.
ના ના ના, હાલે હાલે લે.
જો દાદા આવ્યા છે, દાદાએ જો મુહૂર્ત આપ્યું છે બેનના હાથમાં. તો હવે ભૂમિને પપ્પા હું આપે હું ખબર.
હમ.
તો જો હવે ભૂમિને પપ્પા મુહૂર્ત આપે છે અમાર લક્ષ્મીના હાથમાં. તો ભૂમિબેન, તો હવે આપણે કપા કેટલો થાહે?
હમ. એક.
એટલો બધો કે
લાટ બધો થાહે ને?
હા.
હે, તો જો અમારા બેન તો ખુશ થઈ ગયા છે. દાદાએ સો રૂપિયા દીધા છે અને બસો નોટ એને પપ્પાએ દઈ દીધી છે ને બેન તો અમારે હરખાઈ ગયા છે. જો તો હવે એ પૈસા તા મેકશો ભૂમિબેન?
આયા.
બસમાં મેકશો? નાખી જો લ્યો. તો જો એ પકડવા આપે છે. ખોલો તમારું પર્સ.
વિક્રમ, આમાંય બાસાલી.
હાલો તો હવે આપણે સોંપવા મળીએ છીએ. ભૂમિબેનનું મુહૂર્ત થઈ ગયું છે.
લેબો.